જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું લઈને આવી છું એકદમ મસ્ત મજાનો હેલ્ધી અને ટેસ્ટી નવો નાસ્તો. નવો નાસ્તો બનાવવા માટે આપણે ચણાનો લોટનો ઉપયોગ કરવાનો છે. સાથે દૂધી છે, કાકડી, દહીંનું મસ્ત મજાનું રાયતું આવશે. એક રાયતું અને એક નવો નાસ્તો, બંને તમારી જોડે વિડીયો શેર કરી જે જે નાખીશ એ તમને બતાવું છું. દહીં લીધું છે, કાકડી લીધી છે, દૂધી લીધી છે, ફુંદીલો છે, લીલા ધાણા છે, મરચાં છે, આદુ આવશે. જે પણ મસાલા નાખું છું બધા તમારી જોડે શેર કરું છું. મિત્રો, એકદમ સિમ્પલ અને ટેસ્ટી નાસ્તો છે. મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ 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 મને એક લાઈક કરજો. સૌથી પહેલાં આપણે રાયતું બનાવવાનું છે. કાકડીને આપણે ચાખી લેવાની પહેલાં, કડવી તો નથી ને? મસ્ત કાકડી છે. કાકડીને આવી રીતે હું જગના અંદર સમારું છું. સાથે મરચાં સમારવાના છે આપણે 4 નંગ એટલા, સાથે થોડા લીલા ધાણા. આપણે નાખવાનું છે જીરું એક મોટી ચમચી, સેધા મીઠું. હવે નાખવાનું છે લચકો દહીં. હવે આપણે આને પીસી લેવાનું છે. પીસી અને રેડી કરી દીધું છે. એકદમ મસ્ત મજાનું, એકદમ આલિશાન આપણું રાયતું બની અને રેડી થઈ ગયું છે. હવે આપણે દૂધીનું કામકાજ લેવાનું છે નાસ્તો બનાવવા માટે. તમને ગુસ્સો આવે તો આવી રીતના સોતરા દૂધીના જ ઉતારવાના. મને ગુસ્સો આવે ને આવી રીતે હું ફટાફટ સોતરા ઉતારું છું. એવી રીતે તમારે પણ આવી રીતે સોતરા ઉતારવાના. હવે આપણે આ દૂધીનો એક કટકો લીધો છે, 250 ગ્રામ એટલો. એને આવી રીતે છીણી લેવાનું છે.
દૂધી મસ્ત છીણી અને રેડી કરી દીધી છે. નાસ્તા માટે એક મસાલો તૈયાર કરવાનો છે. તો આપણે આવી રીતના એક લીલા મરચાં લેવાના છે. મરચાં કૂટી લીધા છે. લીલા ધાણા નાખું છું આવી રીતે. થોડાક એવા ધાણાનો વધારે ઉપયોગ કરવાનો છે. થોડોક એવો ફ્રેશ દીલો લાવી છું. હવે આપણે થોડાક એવા કાળા મરી નાખવાના છે. એકદમ ટેસ્ટી બનાવવાનું છે એટલે. ધાણા સૂકા એક ચમચી, એક ચમચી જીરું, સેધા મીઠું પીસી અને રેડી કરી દઈશ. દૂધી રેડી છે. લોટ ચારી અને લીધો છે ચણાનો એક વાટકો. વાટેલો મસાલો બધો જ નાખી દેવાનો છે અંદર. મિત્રો, થોડો વિડીયો મોટો થશે, પણ મેં તમને બે રેસીપી શીખવાડી છે અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. હવે આપણે લસણ લેવાનું છે. મેં લસણ તો ઘણું બધું ફોલ્યું છે, બે ગાંઠ એટલું લસણ લઈ લઈશ. લસણના અંદર થોડું મીઠું નાખી દઈશ. લસણને મસ્ત મજાનું વાટી લઈશ. આદુ પણ એક કટકો નાખી દઉં છું. આદુ અને લસણ બંને મસ્ત વાટી લઈએ. મસ્ત વાટી અને રેડી કરી દીધું છે. આદુ અને લસણ વાટેલા હોય ટેસ્ટ સરસ આવે. નાખી દઈશું આપણે. હવે આપણે અજમો લીધો છે અને હાથથી મચડી અને નાખી દઈશું. પાણી રેડવાનું છે અને હાથથી મસ્ત મિક્સ કરવાની છું હું. તમે ચમચા બી કરી શકો છો, પણ આવી રીતના હાથથી બેટર રેડી કરશું. હાથથી જે કામ થાય એ ચમચાથી કામ સરસ ના થાય. આપણા દૂધીના લચ્છા છે એટલે મિક્સ સરસ કરવું જરૂરી છે. થોડું થોડું પાણી નાખશું આપણે. મસ્ત મજાનું મિક્સ કરી લઈશું બેટરને. કાળા મરી, ધાણા, સૂકા ધાણા, લીલા ધાણા, જીરું બધા જ મસાલા નાખ્યા છે. આલિશાન મસાલા ઘરના નાખ્યા છે. આ નાસ્તો પણ એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનશે. આવી રીતે 5 મિનિટ સુધી હલાવવાનું છે. મસ્ત મજાનું મલાવી અને રેડી કરી દીધું છે.
આપણે કંઈ પણ જાતના સોડા નાખવાના નથી. તવો ગરમ મૂકે છે ઢોસાનો. તવો તપી ગયો છે. હવે આપણે આવી રીતે બેટર લેવાનું છે ને આવી રીતે આથરી દઈશું. એકદમ આસાનીથી ઉલટાઈ જાય છે. બહુ જ મસ્ત મજાનો. મેં તેલનો ઉપયોગ કર્યો છે, તમે ઘી પણ વાપરી શકો છો. બંને બાજુ મસ્ત કરવા દેશું. બંને બાજુથી મસ્ત મજાનું ખોલી અને આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. મસ્ત બનાવી અને રેડી કરી દીધો છે. હવે આપણે એક પ્લેટ લીધી છે, પ્લેટના અંદર સર્વ કરું છું. આ એક પુડલો આપો, બાળકો પેટ ભરીને ખાઈ લે. આપણું રાયતું સરસ મજાનું બનાવેલું, જોડે છે લસણની ચટણી, જોડે મેં લઈ લીધું છે દહીં. મારા ઘરે આ નાસ્તા જોડે જોઈએ ગોળ. મિત્રો, આજની વીડિયો મારી સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો. વીડિયો મોટો છે પણ એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. બાળકોને, નાના મોટા બધાને સરસ રહેશે. એકદમ ઓછા તેલના અંદર બનાવી અને નવો દૂધીનો નાસ્તો રેડી કરી દીધો છે. ઓકે, બાય બાય. કાલે આવી નવી રેસીપી સાથે.